નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. પવિત્ર શ્રાવણ માસમાં શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી રહ્યા છે. આજે શ્રાવણ માસના પવિત્ર સોમવારે ઉમરણના અમરકંટક મહાદેવ મંદિર ખાતે હજારોની સંખ્યામાં શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ઉમરગામ તાલુકા સહિત બોઈસર, વાપી વગેરે વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. બોઈસરથી આશરે 100 કિલોમીટરનું અંતર કાપી શિવભક્તો ઉમરણ ખાતે દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. છેલ્લા 20 વર્ષથી મહારાષ્ટ્રના બોઈસરથી હજારોની સંખ્યામાં શિવભક્તો અમરકંટક મહાદેવના દર્શનાર્થે આવતા જોવા મળે છે. શિવભક્તોએ અમરકંટક મહાદેવને દહીં, દૂધ, પંચામૃત જળ અને પ્રિય એવા બીલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરી હતી. હર હર મહાદેવના નાદથી શિવભક્તોએ શિવાલયો ગુંજાવી મૂક્યા હતા. ઉમરગામ ટાઉન વિસ્તારમાં ડોસલા મહાદેવ મંદિર ખાતે પણ મોટી સંખ્યામાં શિવભક્તો પૂજા અર્ચના કરવા આવી પહોંચ્યા હતા.
બોલ બમ, હર હર મહાદેવ.
बोल बम, हम लोग बोईसर से चले हैं। बोईसर से धानूर होते हुए संजान मंदिर पहुंचे हैं, शिव जी का स्थान पे। वहाँ पे दर्शन किए हैं, बहुत अच्छा लगा, व्यवस्था भी अच्छा था, सब कुछ मतलब पहले का अपेक्षा जैसे जैसे टाइम बढ़ता जा रहा है वैसे वैसे हर चीज़ अच्छा लग रहा है। हम लोग लगभग वहाँ से तो 2-3 हज़ार 4 हज़ार के लगभग में चले थे और धीरे धीरे दर्शन करके अपना धीरे धीरे निकल रहे हैं।
ઉમરગામ તાલુકાના અડીને આવેલા મહારાષ્ટ્રના દહાણુ તાલુકાના અસવાલી ડેમ ખાતે મોટી સંખ્યામાં પર્યટકો ઉમટી પડતા જોવા મળી રહ્યા છે. ડુંગર અને જંગલોની વચ્ચે અસવાલી ડેમ પ્રકૃતિ પ્રેમીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ઉમરગામ સ્ટેશનથી આશરે 25 કિલોમીટરના અંતરે અસવાલી ડેમ આવેલો છે, જ્યાં દર રવિવારે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડતા જોવા મળે છે. હાલમાં ચોમાસામાં ડેમની ચારે તરફ લીલી ચાદર પથરાયેલી જોવા મળી રહી છે. ગતરોજ રવિવારે ઉમરગામ તથા આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સહેલાણીઓ અસવાલી ડેમ ખાતે આવી પહોંચ્યા હતા. ડેમની ચારે તરફ સોળે કળાએ ખીલેલી પ્રકૃતિનો આનંદ માણી સહેલાણીઓ પાણીમાં છપછપિયા કરતા નજરે પડ્યા હતા. વાપી ડીવાયએસપી બીએન દવેની ઉપસ્થિતિમાં ઉમરગામ તાલુકાના બિલાડ ગ્રામ પંચાયત હોલ ખાતે જનજાગૃતિ અર્થે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ગ્રામજનોને સાયબર ક્રાઇમથી રક્ષણ અને તાજેતરમાં ભારત સરકાર દ્વારા લાગુ કરાયેલા ત્રણ નવા કાયદાઓ વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી. લોકજાગૃતતા અર્થે યોજાયેલ કાર્યક્રમના પ્રારંભે બિલાડ ગ્રામ પંચાયત સરપંચ વૈશાલીબેન જાદવ દ્વારા ડીવાયએસપી બીએન દવેનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. કાર્યક્રમમાં ગ્રામ પંચાયત સભ્ય કપિલભાઈ જાદવ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને આપને બધાને ખ્યાલ હશે હમણાં ઘણા સમયથી ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધની એક ઝુંબેશ ચાલી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે આજે ભિલાડ વિસ્તારના લોકો સાથે એક લોકસંવાદનું આયોજન કરવામાં આવેલું હતું. ઘણા બધા લોકો કોઈના કોઈ પ્રકારને આ વ્યાજખોરોના ચુંગલમાં ફસાયેલા છે. એ લોકોને આ ચુંગલમાંથી બહાર કાઢવા માટે, એમને જાગૃત કરવા માટે અને વ્યાજખોરો વિરુદ્ધની માહિતી મેળવી અને એમના વિરુદ્ધની કાયદેસર કાર્ય કરવા માટે આ કાર્યક્રમનું આયોજન હતું. ઘણા બધા લોકો એમાં ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ, ચૂંટાયેલા સભ્યો અને નાના વેપારીથી લઈને મોટા વેપારીઓ કે જે લોકો વ્યાજખોરોના ચુંગલમાં સપડાયેલા છે, એ લોકો આજે હાજર રહ્યા હતા. એમને રજૂઆતો સાંભળેલી છે અને આગામી સમયમાં આ વ્યાજખોરો વિરુદ્ધની અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ. ભારત સરકાર દ્વારા તાજેતરમાં નવા ત્રણ કાયદા અમલમાં આવેલા છે. એ નવા ત્રણ કાયદાનો લોકોમાં કેવી રીતે એનો ફાયદો થશે, એમાં શું શું નવી જોગવાઈ છે, એ બાબતે લોકોને સમજ આપવામાં આવેલી છે. અને એની સાથે સાથે જે સાયબર ક્રાઇમના ગુનાઓ છે, એ ગુનાઓ બનતા અટકાવવા માટે પણ લોકોને આજના કાર્યક્રમમાં સમજ આપવામાં.
વરસાદે વિરામ લેતા વાતાવરણમાં ઉકળાટનો અનુભવ થઈ રહ્યો હતો. આજે વહેલી સવારથી જિલ્લામાં વરસી રહેલા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. વલસાડ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ વાપીમાં 63 મિલીમીટર અને ઉમરગામમાં 60 મિલીમીટર નોંધાયો છે. જિલ્લામાં સિઝનનો સરેરાશ વરસાદ 1230 મિલીમીટર નોંધાયો છે. છેલ્લા 24 કલાક દરમિયાન જિલ્લાના અન્ય તાલુકાઓમાં પારડીમાં 18 મિલીમીટર, ધરમપુરમાં 15 મિલીમીટર, કપરાડામાં 10 મિલીમીટર અને વલસાડમાં 5 મિલીમીટર નોંધાયો છે. વલસાડ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં સિઝનના કુલ સરેરાશ વરસાદ તરફ નજર કરીએ તો કપરાડા તાલુકામાં સૌથી વધુ વરસાદ 1644 મિલીમીટર નોંધાયો છે, જ્યારે ધરમપુર તાલુકામાં 1290 મિલીમીટર, વાપી તાલુકામાં 1289 મિલીમીટર અને ઉમરગામ તાલુકામાં 1126 મિલીમીટર નોંધાયો છે. પારડી તાલુકામાં 1101 અને સૌથી ઓછો વરસાદ વલસાડમાં 940 મિલીમીટર નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત સહિત દાદરાનગર હવેલી અને દમણ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સેલવાસ બીજ વૃદ્ધિ નિદર્શન ફાર્મ નાના ખેડૂતો માટે સંજીવની રૂપ સાબિત થઈ રહ્યું છે. ખેડૂતોની આવક બમણી થાય તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કૃષિ વિભાગ નોંધપાત્ર કામગીરી કરી રહ્યું છે. ખેડૂતોના લાભાર્થે વિવિધ કલ્યાણકારી યોજનાઓ સહિત નાણાકીય સહાય પૂરી પાડવામાં આવી રહી છે. થ્રીડીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સેલવાસ કૃષિ વિભાગ દ્વારા સંચાલિત બીજ વૃદ્ધિ નિદર્શન ફાર્મનો મુખ્ય હેતુ વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેડૂતોને વાકેફ કરવાનો અને ખેતી ક્ષેત્રે થયેલા સંશોધનને ખેતર સુધી પહોંચાડવાનો છે. વર્તમાન સમયમાં વધુ પડતા વરસાદને કારણે દાદરાનગર હવેલી વિસ્તારના નાના અને સીમાંત ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા.
વધુ પડતા વરસાદને કારણે ડાંગરના ધરું નિષ્ફળ નીવડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. સંકટ સમયે બીજ વૃદ્ધિ નિદર્શન ફાર્મ દ્વારા ખેડૂતોને સરકારી સહાય સાથે સુધારેલી જાતોનું તૈયાર ધરુનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક વિસ્તારના 300થી વધુ જરૂરિયાત ધરાવતા ખેડૂતોને તૈયાર ધરું વિતરણ કરવામાં આવ્યા હતા. ખેડૂતો જાપાનીઝ પદ્ધતિથી રોપણી કરી વધુ ઉત્પાદન મેળવી શકશે.
મારું નામ રમીલાબેન દિલીપભાઈ વાડકર. હું અથાલ સિંદુર ફળિયાથી અહીંયા બિયારણ માટે આવી છું સિલવાસ સરકારી વાડીમાં. તો સરકાર અમને સુધારેલી ડાંગર ધરું તૈયાર આપે, આનાથી અમારું ઉત્પાદન વધારે પાકે, સારું પાકે અને અમારું ગુજરાન ચાલે અને અમારી આર્થિક પરિસ્થિતિ વધારે સુધરે.
મારું નામ વિનયભાઈ, હું રહેવાનું મારું નરોલી અને અમારે ત્યાં વધારે વરસાદ આવવાથી અમારે જે ધરુનું નુકસાન થયેલું છે, એનાથી અમારી ખેતીનું જે ઉત્પાદન છે તે રહી જવાનું હતું. અને તો અમને અહીંથી સરકારી વાડીમાંથી જે ધરું, તૈયાર ધરું જે મળ્યું છે, એ ધરુથી અમારી ખેતી હવે પૂરેપૂરી થઈ જશે અને અમને જે પૂરતો લાભ અમારા ખેતીમાંથી મળવાનો હતો એ અમને મળી જશે.
મારું નામ સુરેશ અર્જુન ભોયા. હું કૃષિ વિભાગમાં ખેતીવાડી સુપરવાઇઝર તરીકે કામ કરું છું. ની સિલવાસ સરકારી ફાર્મ પર અમે દર વર્ષે ડાંગરની સુધારેલી જાતનું ધરું તૈયાર કરતા છે. ને જ્યારે ગામડામાં જ્યારે વરસાદ ઓછો આવે યા વધારે આવે ત્યારે જે વાવતર કરેલ હોય તે એના ઉગાવા ઓછું થાય છે અને આ ઉગાવા ઓછું થવાથી આ લોકોને ધરું ઘટે ત્યારે આ લોકો ગામડામાંથી અહીંયા સિલવાસ આવીને અમારી પાસેથી ડાંગરનું તૈયાર ધરું રાહત દરે અમે આ લોકોને આપતા છે. અને આ તૈયાર ધરું રોપવાથી એને ઉત્પાદન વધારે આવે છે અને ખેડૂતની આવકમાં પણ વધારો થાય છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.